નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં જબરજસ્ત વિરોધ થયો છે. હા દોસ્તો, ભાજપાની મિટિંગ ચાલી રહી હતી, એમાં ક્ષત્રિય સમાજના લોકો આવીને જબરજસ્ત વિરોધ કર્યો છે અને તોડફોડ કરી છે. પોલીસે પણ અટકાયા છે તેમને. હા દોસ્તો, વિડીયોની અંદર દેખાડીશ, બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, એના પહેલાં જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં ભાજપાની મિટિંગ ચાલી રહી હતી, એમાં ક્ષત્રિય સમાજે આવીને જબરજસ્ત વિરોધ કર્યો છે. તમને વિડીયોની અંદર જણાવીશ, બસ મારી સાથે બન્યા રહેજો. આ ક્ષત્રિય સમાજ ખૂબ જ નારાજ છે પરસોત્તમ રૂપાલા ઉપર, કેમ કે તેમણે ક્ષત્રિય સમાજ ઉપર ગલત ટિપ્પણી કરી હતી અને તમને વિડીયોની અંદર દેખાડીશ, બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, પહેલાં આ વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ. હા દોસ્તો, વિડીયો દેખ્યા પછી તમારી રાય શું છે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હા દોસ્તો, અંત સમયે તમને આટલું જ કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. બસ મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ.